બાપા સીતારામ, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. કૃષિ માહિતી મેળવવા માટે આજે આપણી યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રો જે જોડાયા છો એના વતી ખૂબ ખૂબ આભાર માનું છું. આજે આપણે કૃષિ માહિતીની આપણે વાત કરીએ જે કપાસમાં જે લાંબા પાનનું ખડ અને જે ગોળ પાનનું ખડ. લાંબા પાનમાં આપણે જેમ કે કાળિયું છે, ખારિયું છે, બાજરી છે, જુવાર છે અને મકાઈ છે અને કૂતરા છે, આ પ્રકારના જે ખડ નિંદામણનાશક જે ખડ છે, તો એમાં કઈ હર્બિસાઇડ જે આપણે ખડનાશક દવા વાપરવાથી આપણે કપાસમાં લાંબા પાનનું ખડનું નિયંત્રણ કરી શકીએ. તો આજની વિડીયોમાં એની વાત છે જે કપાસમાં જે લાંબા પાનનું અને જે ગોળ પાનનું બંને ખડ આવે છે. તો આપણે આજે એની વાત કરીએ કે લાંબા પાન ખડ માટે લાંબા પાનનું જે નિંદામણનાશક હોય જે છે જુવાર છે, બાજરી છે, મકાઈ છે, કૂતરા છે, હાંબો છે, આ બધા જે લાંબા પાનના પટ્ટી પાનના ખડ છે, કાળિયું છે, ખારિયું છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, આ બધા લાંબા પાનના જે પટ્ટી પાનના જે ખડ છે એની માટે નિંદામણ નાશ કરવા માટે આપણે કયા સમયે વાપરવી પડે અને કયા ટેજ ઉપર દવા વાપરવાથી આપણે એનું રિઝલ્ટ મેળવી શકીએ. તો આજે વાત કરીએ કે આપણે કપાસ તમારે દસક દિવસનો કપાસ થઈ જાય અને ઉગ્યા પછી લાંબા પાનનું નિંદામણ નાશક ઉગે તો એની માટે તમારે બાયર કંપનીનું વીપ સુપર, જે વિશ્વની શ્રેષ્ઠ કંપનીમાંથી ગણાતી હોય તો બાયરનો સૌ પ્રથમ વીપ સુપર લાવનાર કંપની, તો બાયર કંપનીનું વીપ સુપર નામની જે દવા આવે 15 લીટર પાણીમાં 40 ml લેખે નાખવાથી, 40 ml લેખે નાખવાથી કોઈ પણ પ્રકારનું પટ્ટી પાનનો ખડો હોય, જે આપણે જુવાર, બાજરી, મકાઈ, કારિયું, ખારિયું, બાજરી, જુવાર કે તમારે કૂતરા હોય કે તમારા લાંબા પાનનો પટ્ટી પાનનો ખડો હોય, એ સંપૂર્ણ નિંદામણ નાશ કરવા માટે સૌથી સારામાં સારું રિઝલ્ટ મળતું હોય તો બાયર કંપનીનું વીવ સુપર છે. 15 લીટર પાણીમાં 40 ml લેખે નાખવાથી સૌથી સારામાં સારું કંટ્રોલ કરી શકશો. મિત્રો, આની વાત કરું કે બાયર કંપનીનું વીવ સુપરની ખાસિયત શું છે? નિંદામણ લાંબા પાનનું પટ્ટી પાનનું તો 100% સાફ કરી નાખે, પણ આના નાખ્યા પછી જે છોડ માટે જે ગિનરી આવે, જે કુણોપોળ આવે, સૌથી સારામાં સારી કુણોપોળ આવતી હોય તો બાયર કંપનીનું વીવ સુપર છે. તો લાંબા પાન પટ્ટીમાં પટ્ટી લાંબા પાનનું જે પટ્ટી પાનનું જે ખડ આવે નિંદામણ નાશક છે, તો એની માટે તમે બાયર કંપનીનું વીવ સુપર વાપરો તો વીવ સુપર વાપરી શકો, અથવા ધાનુકા કંપનીનું જે આપણે ટર્ગા સુપર નામથી ઓળખીએ, આ ટર્ગા સુપર પણ વાપરી શકો. આ પણ 15 લીટરમાં 40 ml માપ આવે છે. આ ન વાપરવું હોય અથવા આની જગ્યાએ તો અદામા કંપનીનું એજિલ નામની પણ દવા આવે છે. અદામા કંપનીનું એજિલ, આ એજિલ 15 લીટર પાણીમાં આનું માપ છે 30 ml. જ્યારે 10 દિવસનો કપાસ આવે, 10 દિવસ પછી ગમે ત્યારે વાપરી શકો. 25 ml 15 litre પાણીમાં 25 ml લખી નાખવાથી લાંબા પાનનું પટ્ટી પાનનું જે ખડ છે, કાળિયું છે, ખારિયું છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, જે હાંબો છે, તમારે આ બધા લાંબા પાનના પટ્ટી પાનના ખડ સંપૂર્ણ નિંદામણ સાફ કરી શકો તમારે.
અને ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે લાંબા પાનની દવા તો આપણે વાપરીએ છીએ, આપણને ખ્યાલ છે, છતાં પણ મેં તમને માહિતી આપી, પણ કપાસમાં સૌથી જટિલ પ્રશ્ન ખડનો પ્રશ્ન, નિંદામણ નાશકનો પ્રશ્ન હોય તો કપા ગોળ પાનનો અને એમાં ગોળ પાનનું નિંદામણ નાશક હોય તો એમાં શું પગલાં ભરવા, એની કઈ દવા વાપરવાથી આપણું ગોળ પાનનું ખડ છે, હાટોડો છે, લૂણી છે, દુડલી છે, દારૂડી છે, ચીલ છે, બલગડી છે, પોપટી છે, બોદકડું છે, ચોકડિયું છે, ચોખલિયું છે, આ બધા પ્રકારના ખડ કઈ રીતના સાફ થાય તો આપણી માટે એની પણ આજે વાત કરીએ. જે કપાસમાં જે ગોળ પાનનું નિંદામણ નાશક હોય તો એની માટે ગોદરેજ કંપનીનું હિટવીડ નામની જે દવા આવે, ગોદરેજ કંપનીનું હિટવીડ, આ જે આવે 15 લીટર પાણીમાં 25 ml, 15 litre પાણીમાં 25 ml લેખે તમારે નાખવાથી ગોળ પાનનું ખડ હોય, નિંદામણ નાશક, ગોળ પાનનું નિંદામણ નાશક હોય એ સંપૂર્ણ ખડ સાફ થઈ જાય છે. આ જે તમે 20થી 25 દિવસનો કપા થાય, 20થી 25 દિવસનો કપા થાય તે હિટવીડ તમે વાપરી શકો. 15 લીટર પાણીમાં 25 ml લેખે નાખવાથી ગોળ પાનનું જે નિંદામણ નાશક છે, ગોળ પાનનું નિંદામણ નાશક એક પણ ગોળ પાનનું નિંદામણ નાશક રહેવા દે નહીં તમારે. આ હતી ગોળ પાનની વાત. ઘણા ખેડૂત મિત્રોને એવા પ્રશ્ન છે કે ભાઈ એક દવા એવી છે જે કપાસમાં લાંબા પાનનું અને ગોળ પાનનું બંને ખડ બાળી નાખે. તો આ મિત્રો અવશ્ય હું તમને કહે કે એક દવા એવી આવી ટેકનોલોજી આવી ગઈ છે જે કપાસમાં લાંબા પાનનું અને ગોળ પાનનું બંને નિંદામણ નાશક સાફ થઈ જાય છે. એક જ દવા વાપરવાની છે, ટોટલ પ્રકારનું ખડ, લાંબા પાનનું હોય કે ગોળ પાનનું હોય, લાંબા પાનમાં કોઈ પણ પ્રકારનું ખડ હોય અને ગોળ પાનમાં કોઈ પણ પ્રકારનું ખડ હોય, કારિયું છે, ખારિયું છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, હાંબો છે, હાટોડો છે, લૂણી છે, દુડલી છે, દારૂડી છે, ચીકલી છે, બોઘડી છે, પોપટી છે, ચોખડિયું છે, ચોખલિયું છે, આ ટોટલ પ્રકારના ખડ સંપૂર્ણ એક જ દવા અને આપણી માટે બ્રહ્માસ્ત્ર રૂપ ગણાતું હોય તો એની માટે બાયર કંપનીનું ઘાસા અને ગોદરેજ કંપનીનું હિટવીડ, આ કોઈ પણ માંથી બંનેમાંથી કોઈ પણ પ્રકારની એક જ દવા નાખવાથી આ 15 લીટર પાણીમાં 45થી 50 મિલી, 45થી 50 મિલી તમે લેખે નાખવાથી જ્યારે કપા 15થી 20 દિવસનો થાય એ સમયમાં તમે 15 દિવસ પછી કે 20 દિવસની અંદરના ગાળામાં જ્યારે તમારે લાંબા પાનનું અને ગોળ પાનનું બંને નિંદામણ નાશક હોય તે 15 લીટર પાણીમાં 45થી 50 મિલી બેમાંથી એક દવા વાપરવાની છે. કાં બાયરનું ઘાસા વાપરવાનું છે કાં અથવા ગોદરેજ કંપનીનું હિટવીડ વાપરવાનું છે. આ બંને દવા નાખવાથી કપાસમાં લાંબા પાનનું અને ગોળ પાનનું નિંદામણ સંપૂર્ણ સફાઈ થઈ જાય. પણ મિત્રો એ ખાસ કાળજી રાખવાની છે, જે પણ જ્યારે ચોમાસામાં આપણે અતિ વરસાદ હોય તો આપણે ખાબોચિયા આપણા ભરેલા હોય, આપણે ઘણી ફેરી વાડી આઘી હોય, દૂર હોય, વાડી દૂર હોય તો આપણે ખાળિયામાંથી પાણી ઉપર ઉપરનું તારવીને પાણી લઈ લેતા હોય. પણ મિત્રો આવી કોઈ ભૂલ કરતા નહીં.
આ જે પાણી તમે લ્યો એ ક્ષારવાળું પાણી હોય છે. આ દવા કોઈ પણ દવા છે, હિટવીડ કે બાયર કંપનીનું ઘાસા અને ધૂળ કે ક્ષારવાળું પાણી હોય એ બેને વેર હોય. એટલે જ્યારે પણ દવા નાખો તે ચોખ્ખું પાણી લેજો, ડોળું પાણી લેતા નહીં. આપણે જે પાણી આપણે પીએ કે એ પાણી લેવાનું છે, એટલે તમારે નિંદામણનો પ્રશ્ન રહે નહીં. ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન એવા આવશે કે મારે ખડ બળ્યું નથી. જ્યારે ચોખ્ખું પાણી લ્યો અને વીઘે જો લાગત દવા છાંટવાની હોય તો વીઘે 4 પપ લેખે 45થી 50 મિલી પર જાત 15 લીટર પાણીમાં. નાનું ખડ હોય, તમારે એમ લાગે કે 1 ઇંચનું ખડ છે તો 45 ml નાખજો. તમને એમ લાગે કે 2 ઇંચ કરતા મોટું ખડ છે, રેડી 3 ઇંચની આસપાસ ખડ છે, તો 50 ml, 15 litre પાણીમાં 50 ml જ નાખજો. સંપૂર્ણ લાંબા પાનનું અને ગોળ પાનનું બંને નિંદામણ સાફ થઈ જાય. ખાસ એક યાદ રાખજો કે ડોળું પાણી લેવાનું નથી, ક્ષારવાળું પાણી કે ધૂળ વાળું પાણી લેતા નહીં, નકર ખડ બળશે નહીં. તો આ એક ખાસ કાળજી રાખવાની છે. અને જ્યારે પણ ખડની દવા વાપરો, કોઈ પણ ખડની દવા વાપરો, કપાસમાં વાપરો કે મગફળીમાં વાપરો કે ડુંગળીમાં વાપરો કે શાકભાજીમાં વાપરો કે હેઠા પણ આપણે ધરો સંયો કે ડાબ માટે વાપરતા હોય, તો એ ફ્લેટ નોઝલ જે આવે, પટ્ટા નોઝલ જે આપણે આવે, એ પટ્ટા નોઝલથી જ અવશ્ય ઉપયોગ કરો, જેથી કરીને તમારે રિઝલ્ટ તમને મિત્રો એક યાદ કહું, એક યાદી આપી દઉં કે તમારે પટ્ટા નોઝલનો તમને શું ફાયદો આપે એની હું તમને એક વાત કરું. કોઈ પણ પટ્ટા નોઝલ ઘરે તમારી પાસે જે આપણે જે ગોળ ફુવારાવાળી નોઝલ હોય એ દવા, એ નોઝલ અને તમે પટ્ટા નોઝલ વાળી એક જ બાટલીમાંથી એક જ દવા નાખજો. એક પટ્ટા નોઝલથી 15 લીટર પાણીનો, 15 લીટર પાણીનો પપ, 15 લીટર પાણીનો જે પપ આપણે આવે છે એ એક ફેરી પટ્ટા નોઝલ એમાં ચડાવજો, એ દવા છાંટજો, ખડ નિંદામણ નાશક દવા છાંટજો. અને એક ફેરી ગોળ, જે ગોળ આપણે આવે છે, જે આપણે રનિંગમાં આપણે કપાસમાં મગફળી બધા આપણે વાપરીએ, તો આ જે નોઝલ આવે, ગોળ નોઝલ આવે, એક પપ તમે એનો ચડાવજો ખડ નિંદામણ નાશક માટે, એક જ બોટલમાંથી દવા લેજો. તમને ખ્યાલ આવે છે કે પટ્ટા નોઝલ કેટલું કામ સારું આપે છે અને ગોળ ફુવારી નોઝલ કેટલું કામ સારું આપે છે. ફક્ત નિંદામણ નાશક માટે જ આપણે પટ્ટા નોઝલ, ફ્લેટ નોઝલનો ઉપયોગ કરવાનો છે, બીજા એકે પાકમાં ઉપયોગ કરવાનો નથી. જ્યારે આપણે જીવાતની દવા નાખીએ કે ફૂગની દવા નાખીએ ત્યાં આપણી જે રનિંગ જે નોઝલ છે ગોળ ફુવારાવાળી એ જ આપણે વાપરવાની છે. પણ જ્યારે નિંદામણ નાશકની જ્યારે વાત આવે તે પટ્ટા નોઝલનો અવશ્ય ઉપયોગ કરજો. પટ્ટા નોઝલની કિંમત કાંઈ નથી હોતી, ઘણી કંપની અત્યારે ફ્રીમાં પણ આપે છે. અત્યારે કોઈ પણ ખડની દવા લો તો એની સાથે મફતમાં પણ આપે છે, પણ ન આપતી હોય તો એની કંઈ કિંમત નથી આવતી, 20 રૂપિયાની કિંમત આવે છે. તો એ પટ્ટા નોઝલ ફરજિયાત અવશ્ય લઈ લેજો. બીજી મિત્રો આજે વાત કરું કે આવી નવી કૃષિ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી, જે યુટ્યુબ ચેનલમાં જાઓ જ્યારે તે એમાં લખો ઉપર પાયલ એગ્રો એજન્સી, ગુજરાતીમાં લખો અથવા ઇંગ્લિશમાં લખો, એ લખતા ન આવડતું હોય ઉપર આપણે માયક આપેલું છે, માયકમાં બોલીને લખો કે બોલીને બોલો કે પાયલ એગ્રો એજન્સી, એટલે આપણી યુટ્યુબ ચેનલ તમને બતાડશે. જ્યાં સબસ્ક્રાઇબનું જે બટન છે રેડી, એને દબાવો અને બાજુમાં જે બેલ છે એને દબાવો, જેથી કરીને કૃષિ માહિતી સર્વપ્રથમ તમારા મોબાઈલમાં તમને મળી રહી. હા મિત્રો, બીજા ખેડૂત મિત્રોના બહુ દૂર દૂરથી બધા ફોન આવતા હોય છે કે અમારા વિસ્તારમાં અમને કોઈ પણ દવા, અમારે આ દવા જોતી હોય કે ફલાણી દવા જોતી હોય કે આપણે જે વિડીયો મૂક્યા હોય તો એ દવા તમારા વિસ્તારમાં ન મળતી હોય, મળતી હોય તો નાથીને જ લઈ લેજો, પણ ન મળતી હોય તો છતાં તમ તારે અમારી યુટ્યુબ ચેનલ છે જે પાયલ એગ્રો એજન્સીમાં, એમાં મોબાઈલ નંબર તમને બે મોબાઈલ નંબર આપેલા છે. એક 9428996244 અને એક બીજો મોબાઈલ નંબર આપેલો છે 98253 25173. તો આની ઉપર તમે ગૂગલ પે, ફોન પે કોઈ પણ કરી શકો. કોઈ પણ દવા તમારે જોવે તો આ નંબર ઉપર તમે ફોન પે કરીને, રેડી, કોઈ પણ દવા તો તમને બીજે દિવસે તમને અમે તમારા મારુતિ કુરિયર દ્વારા તમારા તાલુકો કોઈ પણ પડતો હોય છે કે જિલ્લો પડતો હોય તો ના તમને કુરિયર તમને મળી જાય. રેડી, તો બસ આજની કૃષિ માહિતી એટલી જ. તે નવી કૃષિ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી, એને જોતા રહો. આવા આવા રોજ ને રોજ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાપા સીતારામભાઈ.